આ સંસારમાં સૌથી વધારે દુઃખી જ્યારે મા બાપ ત્યારે થાય છે એક પોતાની બાવીસ કે પચીસ વર્ષની દીકરી જ્યારે ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે અને એક દીકરો તરછોડી દે ત્યારે મા બાપ દુઃખી બહુ થઈ જાય છે વાલા ભક્તજનો યાદ રાખજો આ સંસારમાં તમારો સમય ગમે તેટલો ખરાબ આવે આખી દુનિયા તમારાથી મોઢું ફેરવી લેશે પણ જેણે તમને જન્મ આપ્યો છે એ મા તમારાથી કોઈ દી મોઢું નહીં ફેરવી શકે કોઈ આવકાર ના આપ્યો પણ પ્રસુતિ કીધું બેટા ભવાની આવી કારણ કે એ મમતાના રસથી ભરેલું વટ વૃક્ષ છે માના પ્રેમનું ઝરણું પીવા માટે થઈ અને ભગવાન પોતે સ્વયં માના કુકથી જન્મ લઈને આવે છે દુનિયામાં માં જે પ્રેમ પ્રેમ આપે ને કોઈ ના આપી શકે સંતાન ગમે તેટલું મોટું થઈ જાય પણ માં જીવતી હોય તો એની ચિંતા ન કરે એવું બને જ નહીં ગમે તેટલું મોટું થઈ જાય નહીં ઘરે દીકરા થઈ જાય છતાં દીકરો રાત્રિના સમય બાર ગયો હોય ને તો એની વૃદ્ધ માને નીંદર ન આવે માને એક દીકરો હોય તો ભલે અને પાંચ દીકરા હોય તો ભલે પણ માં બધાને પ્રેમ તો સરખો જ આપે આ સંસારમાં માં જાય ને એટલે મોહાળ વયું જાય આ સંસારમાં બાપ જાય એટલે કુટુંબ વયું જાય પોતાના સંતાનોના સુખ માટે માં કેટ કેટલા દુઃખોને પણ વેઠે તમારા ખીચામાં એક સો ગ્રામ કે બસો નો પથ્થર લઈને ખાલી એક દિવસ તો ફરો જ્યારે આ સંસારની માં બબે ત્રણ ત્રણ કિલાના સંતાનોને પોતાના પેટમાં લઈને નવ નવ મહિના સુધી રાખે છે પણ કરુણા એ છે કે જેને નવ મહિના પોતાની કુખમાં રાખ્યા ને એને અમુક સમય આપણે આપણા ફ્લેટમાંથી રાખતા જુદા થઈ જઈએ છે આજે ધોળકાની આ પ્રજાપતિ પરિવારની આ પાવન કથામાં મારો એટલો જ આપ સૌને નિવેદન છે આપ સૌને એટલી મારી પ્રાર્થના છે કે બધું કરજો પણ મા બાપ થી સંતાન ને જુદા ન કરશો ક્યારે આ સંસારમાં સૌથી વધારે દુખી જ્યારે મા બાપ ત્યારે થાય છે એક પોતાની બાવીસ કે પચીસ વર્ષની દીકરી જ્યારે ઘર છોડે ત્યારે મા બાપ દુઃખી થાય છે અને એક દીકરો તરછોડી દે ત્યારે મા બાપ દુઃખી બહુ થઈ જાય છે માટે ખાસ મારી યુવાન દીકરીઓને પ્રાર્થના છે કે તમારા મનમાં એક સંકલ્પ ચાલતો હોય કે મારે ત્યાં દીકરો હોય દીકરો મોટો થાય ને મારી વૃદ્ધાવસ્થામાં દીકરો મારી સાથે રહે દીકરાની વહુ મારી સાથે રહે આવી તમારી જો ઈચ્છા આવો સંકલ્પ આવો મનોરથ હોય તો તમારી જિંદગીના નોટના પહેલા પેનના ઉપર લખી રાખજો કે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તો જ તમારી સાથે રહેશે જો તમે તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા દેશો તો કારણ એ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ સાથે નહીં રહેવા દો તો તમારા સંતાનો તમારી સાથે નહીં રહી પાક્કું છે કારણ જેવું કરો એવું ભરો આ ભાવના સંસારમાં ભૂલશો નહીં પોતાના બધા જ સુખોનું સમર્પણ કરીને દુઃખને સ્વીકારીને સંતાનોને સુખ આપે એ તત્વ એટલે માં છે જે દળીને હરીને માં તેદી પરમેશ્વર પણ પશુ કહેવાયો ભગવાન ઋષિનું પ્રાગટ્ય થયું શું થયું ભગવાન પણ પશુ કહેવાયા દીકરો જયારે સારા કામ કરે ને ત્યારે બાપ ની છાતી ગજગજ ફૂલે પોતાની પાસે રહેલી સંપત્તિ થી જયારે પોતાનું મકાન મોટું બનાવે ને મા બાપ રાજી બહુ થાય કે મારા દીકરાએ સારું ઘર બનાવ્યું પણ વાલા ભક્તજનો જયારે તમારી પાસે રહેલી એ સંપત્તિથી તમે જ્યારે આવા ભાગવતના માંડવા બાંધો તમે જ્યારે કોઈ ભગવાનનું મંદિર બાંધો ત્યારે તમારા મા બાપ આનંદ બહુ કરે તમારા છોકરાએ સંપત્તિ સારા માર્ગે વાપરી છે મારી પ્રાર્થના છે સ્થિતિ ગમે તેવી આવે મા બાપથી જુદા ન થશું ક્યારે તમે લાખો રૂપિયા કમાતા હશો ને પણ જો તમારા મા બાપ સુખી નહીં હોય તો પૈસો પૈસો જ નથી પુનિત મહારાજે બહુ સુંદર પદમાં લખ્યું છે લાખો કમ બધીરાખ છે એ માનવું ભૂલ શો નહીખ નહી બદિરા છે બુ ભૂલ શો બાપને ભૂલો જેણે આપણી ઉપર આટલા ઉપકારો કર્યા છે એનાથી જુદા થઈને રહેશે જેને આપણને આટલા લાડ લડાવવા માટે પોતાના બધા જ કોડ મૂકી દીધા છે એકવાર એક કોલેજમાં ભણતો છોકરો એની ઘરે આવીને એની મમ્મીને કહ્યું મમ્મી તું પપ્પાને સમજાવ ને કેમ તો કે આજ મારી સાથે એક ઘટના ઘટી શું તો કે અમે બધા મિત્રો બેઠા હતા એમાં એક મિત્રએ કહ્યું પેલા તારા પપ્પા છે એટલે મેં કહ્યું હા કેમ તો કે લાગતું નથી તારા પપ્પા હોય એવું આ તારા આ બધા કપડાં તારા આ બધા ચપ્પલ આ શૂજ તારી રેણી કેણી આ તારી પર્સનાલિટી આ બધું જોઈ અને એવું લાગતું નથી તારા પપ્પા હોય એવું આવું કહીને હસી પડ્યા છે બધા પપ્પાને કેને કંઈક સરખા રે કહી દઈશ બેટા સાંજે પતિ કામેથી આવે છે એટલે કહ્યું સાંભળ્યું લાલો આજે કંઈક કહેતો હતો શું કહેતો હતો તો કહે છે કે કહેતો હતો કે એની કોલેજના છોકરાઓ એની પર હસે છે તમે આ મેલા મેલા કપડા પહેરો છો આ તૂટેલા કપડા પહેરો છો આ તૂટેલા ચપ્પલ પહેરો તમે હારા ચપ્પલ ને હારા કપડાં પહેરો ને પતિ કહે છે હા મને પહેરવા છે મને ઈચ્છા છે કે મારે પહેરવા છે તો કોણ ના પાડે છે પહેરો ને તમે કોઈ દિવસ આટલા વર્ષ થયા લગ્ન ને મને ફરવા લઈ ગયા ક્યારે બહુ બધું પત્ની બોલીને પછી પતિ વાક્ય જવાબ આપ્યો કે હું નવા કપડા પહેરીશ હું ક્યાંથી લઈ આવી દઈશ આ વાક્યમાં બહુ મોટો સંદેશો છે વાલા ભક્તજનો મા બાપ પોતાના જૂના કપડામાં દિવાળી કરીને પણ સંતાનોને નવા કપડામાં દિવાળી કરાવડાવે છે પોતાના તૂટેલા ચપ્પલ પહેરીને મા બાપ પોતાના પ્રસંગો પાસ કરી દે છે પણ દીકરાઓને નવા ચપ્પલ નવા શૂઝ અપાવે છે અને પાછો હસતા મૂકે કે મેં તો હજી હમણાં લીધા હતા મારે તો ચાલશે જેણે આટ આટલા બલિદાનો આપ્યા છે એના માટે આપણે શું કરીએ છીએ જિંદગીની નોટમાં લખી રાખજો બીજું બધું તમને કદાચ પૈસા મોકલતા પૈસા વેડફતા પૈસા વાપરતા બધું મળશે પણ એકવાર વાર જિંદગીમાંથી મા બાપનો બાપ એક વાર જીવનમાંથી વૈયા જાય પછી મળતા નથી એટલે કયું છે બીજા બધા મરજો પણ માં કોઈ નહીં મરશો આજા પરિવારે કથાના એટલું લખ્યું પરિવાર ધન્ય છે કે સંસારમાં આવા સંતાનોને આવા સદ વિચારો આપ્યા હું તો હંમેશા કથામાં કરતો રહ્યો છું મા બાપ તમે તમારા દીકરાઓને સંપત્તિ ઓછી આપજો પણ સંસ્કાર બહુ જાજા દઈને જાજો દીકરાઓના સુખ પણ દુઃખનો સ્વીકાર કરે છે મળશે બધું માતા પિતા મળશે નહીં પલ પલ પુનિત એ ચરણની તમે ચાહના ભૂલશો નહીં તમારા ચરણની ચાહનાઓને ક્યારે ભૂલશો નહીં વૃદ્ધ મા હોય અને ખૂણામાં ખાટલો નાખીને સૂતી હોય પણ બહારથી આવ્યા પછી એની પાસે બેહવાની જે મજા આવે ને એ મજા દુનિયાના કોઈ જગ્યાએ તમને નહીં મળે બાપુજી પાસે તમને બેસવાનો જે આનંદ મળશે એ ક્યાંય નહીં મળે કદાચ તમારા પથારીમાં અંદર હજારો રૂપિયાના લાખો રૂપિયાના બેડ બનાવશો ને પણ માના ખોળામાં માથું રાખીને સૂવાની જે મજા આવે એ સંસારમાં ક્યાંય ના આવે માએ આહવાન કર્યું છે ભવાની આવી કે દીકરા અંદર ધરબાયેલું રુદન માના ખોળાની અંદર કાઢ્યું છે ભવાની એટલું જ કીધું માં પ્રસૂતિ એટલું કીધું બેટા તારા પિતાજીને આવો વિચાર સુજો છે પણ આપણે ઘરે સારું કામ છે રડાય નહીં રડવું ન જોઈએ ભવાની ત્યાંથી નીકળીને યજ્ઞશાળામાં આવ્યા છે યજ્ઞશાળામાં આવી બધા દેવતાઓનું આમ સ્થાપન જોયું પોતાના પતિનું સ્થાપન ન જોયું એટલો બધો આવેશ આવી ગયો તેર શ્લોકમાં ભવાનીએ ભવાની અંદર ભાષણ કર્યું છે અને તેર શ્લોકોના ભાષણમાં કહ્યું છે કે સભાસદો સાંભળો જેણે જેને શંકરની નિંદા કરી એને પણ શંકર નિંદાનું ફળ મળજો અને જેણે જેને નિંદા સાંભળી છે એને પણ નિંદાનું ફળ મળજો આ શ્રાપ આખી દુનિયાને લાગ્યો નિંદા કરે એને પાપ લાગે છે નિંદા સાંભળે એને પાપ લાગે છે પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કરી એ યોગાગ્નિમાં પોતાના દેહનો ત્યાગ કર્યો ભવાનીએ ભવાનીએ પોતાનો દેહ છોડ્યો આખા યજ્ઞશાળામાં હાહાકાર મચી ગયો બ્રાહ્મણોએ કીધું દક્ષ ન થવાનું કામ થઈ ગયું અહીંયા દીકરી પડી ગઈ પણ પોતાની સત્તાના આવેશમાં આવી દક્ષ એટલું બોલ્યો દીકરી મરી તો મારી મરી છે મારો યજ્ઞ અધૂરો ન રહ્યો છે યજ્ઞ ચાલુ કર યજ્ઞ શરૂ થયો દેવશ્રી નારદે ભગવાન શંકર ને સમાચાર પ્રભુ માં ભવાની એ પોતાનો દેહ ત્યાગ કર્યો છે ભગવાનની ની રંગ બદલી ગયો ભ્રુકુટી વર્ણ બદલી ગયો

અને મસ્તક તલવાર થી ઉતારી લઈ અને યજ્ઞ નાખી દેવતાઓ આગળ પાછળ પાછળ વીરભદ્ર જાય છે બ્રહ્માજી પાસે ગયા બ્રહ્મા એ ના પાડી બ્રહ્મા ને સાથે લઈને ગયા ભગવાન નારાયણ પાસે નારાયણ ને સાથે લઈ અને ભગવાન શિવ પાસે આવ્યા છે ભગવાન શિવ પોતાના ખભાવ પર માં ભગવાની નું શબ લઈ અને ઉત્તરથી દક્ષિણ થતા હતા આ સમયે દેવતાઓ આવી ભગવાનને સ્તુતિ કરે ભગવાન શાંત ન થયા ભગવાન નારાયણે પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું અને એ સુદર્શન ચક્રથી ભવાનીના શબના ટુકડાઓ કર્યા એ ટુકડાઓ જ્યાં-જ્યાં પડ્યા ત્યાં-ત્યાં શક્તિપીઠોળી સ્થાપના થઈ છે કે જે આજે વર્તમાન સમયમાં પણ માં જગદંબાની ઉપાસના થાય છે ત્યાં ઉપાસના આપણે કેટલી માની ઉપાસના ના સ્થાન અંબાજીમાં માનું હૃદય પડ્યું પાવાગઢ બહુચરાજી વૈષ્ણો ચોટીલા આ બધા જ જગદંબાના એ શક્તિપીઠોના સ્થાન છે શારદીય નવરાત્રી એમાં દેવી ભાગવત કથા માની ઉપાસના નું એ અનુષ્ઠાન નું પર્વ દર વખતે કોઈ ને કોઈ શક્તિપીઠોમાં કરવાનો એક માત્ર મારો મનોરથ મારો પ્રેમ મારી એક લાગણીઓ કે એ નવરાત્રીના દિવસોમાં સૌને માતાજીની કથા સાંભળવા મળે જેમ અહીંયા ભગવાન કૃષ્ણની કથા ભાગવત વંચાય છે એમ નવ દિવસ દેવી ભાગવતની કથા થાય એ ભાઈ એક વર્ષ અંબાજીમાં કરી એક વર્ષ ભવજરાજીમાં કરી એક વર્ષ વૈષ્ણો દેવીમાં કરી આ વર્ષે શારદી નવરાત્રી નો સંકલ્પ માં મનોરથ ભગવાન પાસે મનોરથ કર્યો માં પાસે મનોરથ કર્યો કે આ વખતે જો માની કૃપા થાય તો ચોટીલામાં શારદી નવરાત્રીમાં મા જગદંબાની ઉપાસનાનું પર્વ નવરાત્રીમાં માતાજીની કથા કરવી એના માટે તમને બધાને પણ મારું આહવાન છે કે કદાચ નવરાત્રીની આ કથામાં કોઈને દેવી ભાગવતના મુખ્ય યજમાન બનવાની કોઈને મનોરથ હોય તો એ તથાસ્થ વિદ્યાપીઠના એ સંપર્ક ઉપર એ નંબર ઉપર એનો સંપર્ક કરીને તમે મનોરથી પણ બની શકો છો અને કદાચ મનોરથી ન બનો તો પણ તમને બધાને પ્રાર્થના છે કે નવ દિવસમાં એક વાર તો એકવાર જ્યાં પણ કથા ચાલતી હોય દેવ ભાગવતની તો ત્યાં આવીને તમે એ માના ગુણાનું વાદને સાંભળવા પધારજો ચાર નવરાત્રીઓ છે આપણે શારદીય નવરાત્રી મા મહિનાની નવરાત્રી

ભગવાન ને પ્રાર્થના કરી ભગવાન નારાયણે શિવજીને કહ્યું તમારા ગણને શાંત કરી દે પેલા ભગવાન શંકરે પોતાના ગણ વીરભદ્રને શાંત કર્યા અને પછી દેવતાઓએ સ્તુતિ કરી કીધું પ્રભુ હવે દક્ષ સજીવન કર પરમાત્માએ દક્ષ ને સજીવન કરવા બકર નું કરવા ગયો કરી શક્યો કારણ જયારે જીભ હતી ત્યારે ભગવાનની નિંદા કરી જ્યારે બોલી નથી શકતો ત્યારે પરમાત્મા સ્તુતિ કરવી છે તાળીઓ પાડીને ભગવાન મહાદેવની સ્તુતિ કરી

કલ્યાણ થશે કારણ કે શિવનો અર્થ જ છે કલ્યાણ ભગવાન મહાદેવે એને સજીવન કર્યા એનો યજ્ઞ સમાપન આ કથાવાલા ભક્તજનો બહુ મોટો ઉપદેશ આપણને એ આપે છે કે પહેલી વાત તો એ કે દક્ષ પ્રજાપતિને સત્તા મળી અને એનો ગેરઉપયોગ કર્યો જે માણસ પોતાની સત્તાનો દુરુપયોગ કરે છે એને પરિણામ હંમેશા ખરાબ જ મળે છે બીજું યજ્ઞ કર્યો પણ વૃત્તિ સારી નહોતી બીજાનું ખરાબ કરવા માટે કર્યું તો પોતાનું જ ખરાબ થયું એટલે કોઈનું પણ અહિત કરવાની ભાવના ન રાખીએ સૌથી વધારે અહીંયા એક ઉપદેશ એ આપ્યો છે કે જ્યારે આપણો સમય હોય ત્યારે બધાનું ધ્યાન રખાય કોઈને ધ્યાનમાં ન રખાય પણ આપણી તો ભાવના જે છે અમારો વારો આવવા દો સૌનું ધ્યાન રાખજો ક્યારેય કોઈને ધ્યાનમાં ન રાખશેનો યજ્ઞ સમાપન કરાયો ત્યાર પછી ધ્રુવ ચરિત્રની કથા મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ એનો દીકરો ધ્રુવ એની પત્ની સુનીતિનો દીકરો ધ્રુવ જ્યારે એના પિતાજીના ખોળામાં બેસવા ગયો ત્યારે એની અપરમાં એટલે કે સુરુચિએ એનું અપમાન કરી અને એને કાઢી મૂકે છે પોતાની મા પાસે આવીને કીધું કે મને અપરમા આવા કવિણ બોલ્યા છે એના પિતાના ખોળામાં બેસવા જતો હતો ત્યારે સુરુચિ એમ કહ્યું કે તારે મહારાજના ખોળામાં બેસવું હોય તો જંગલમાં જા ભગવાનને ભજ અને ભગવાન મળે તો તને મારા કુખથી જન્મ આપે એવું કહેજે તો તું મહારાજના ખોળામાં બેસી શકે હવે કોણ મૂર્ખો આવ્યો હોય ભગવાન મળે પછી તારા પેટ થી જન્મવાની વાત કરે સીધી ગાદી જ ન માગી લે શબ્દ ને લઈ અને એનું મન ભાંગી ગયું આ દુનિયામાં ત્રણ વસ્તુ ભાંગી જાય પછી કોઈ દી હંધાય નહીં એને એક મન ભાંગે એક ઘોડાનો પગ ભાંગે અને એક મોતી મોતી ભાંગે ત્રણ પછી આને કે થાય કોઈ દિવસ કહે છે રાજા ધ્રુવે આવીને પોતાની માને કહ્યું કે મને આવા શબ્દો કીધા તો સુનિતિ કીધું કે બેટા ખોટું ક્યાં કીધું છે આમ પણ આપણા સાચા પિતા તો ભગવાન જ છે ભગવાનને ભજવાની વાત કરી છે તો માં મને આશીર્વાદ આપો ભગવાનને ભજવા જાઓ થોડી વાર માટે મા સુનિતને થયું કે આ જંગલમાં આટલું નાનું બાળક છે ને જશે તો શું થશે કોણ એનું ધ્યાન રાખશે પણ પછી વિચાર આવ્યો કે જે ભગવાનને મેળવવા માટે જાય છે ભગવાન એની રક્ષા કરશે પાંચ વર્ષનો ધ્રુવ ભગવાનને ભજવા માટે નીકળે છે ત્યારે ઘરેથી નીકળતાની સાથે પહેલાં દેવર્ષિ નારદ મળ્યા નારદને નયમાં એટલે ગયમા છે નારદે પૂછ્યું કે બાળક ક્યાં જાય છે તો કે જંગલમાં કેમ ભગવાનને ભજવા નારદને થયું આટલું નાનું બાળક ભગવાનને ભજવા પરીક્ષા કરી કે તું જંગલમાં જા છો પણ તને લાગશે તને લાગે છે ભગવાન મળશે અને ત્યારે પાંચ વર્ષનો ધ્રુવ પોતાની માના સંસ્કારને લઈને જવાબ આપે છે મહારાજ મને ભરોસો છે કે ભગવાન મને મળશે કેમ તો કહે છે ઘરેથી નીકળતાની સાથે જ તમારા જેવા એક સાધુના દર્શન થયા ને એટલે મને લાગે છે કે ભગવાન મળશે જ મને એક સારા ગુરુ મળી જાય એક સારા સંત મળી જાય તો ભગવાન ભેળવી દે માં સુવારે ને સંત જગાડે ભેળવી દે ભગવંત એવા સંતો આ સંસારમાં નારાદજીને બહુ આ વાત ગમી અને એનો એનો ભરોસો એનો આત્મવિશ્વાસ એને એટલો ગમ્યો છે અને આ સંસારમાં માણસની જીત હંમેશા આત્મવિશ્વાસથી થાય છે બાકી જે માણસો મનના ભાંગી ગયેલા છે એને કોઈ કોઈની વિજય થતો જ નથી